હેલો ગાઈસ, આજે આપણે બનાવશું ગલકાનું શાક. તો ચાલો જોઈએ કઈ રીતે બનાવવું છે. છે સિમ્પલી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો જોઈએ કઈ રીતે બનાવવું છે. મેં સૌ પ્રથમ તેલ મૂકી દીધું છે. એની અંદર 1 ચમચી જીરું અને હિંગ એડ કરી દીધી છે અને ગલકાને મેં ઝીણા સુધાર્યા છે. તમે મોટા પણ બટકા રાખી શકો છો. બસ, હવે આપણે એમાં 1 ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. બસ, બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે. જ્યાં લગી ગલકા ગળે નહીં ત્યાં લગી એને આપણે ધીમા ગેસે થવા દેવાના છે. ગલકા સરસથી ગળી ગયા છે. હવે આપણે કરશું એમાં મસાલા. તો 2 ચમચી હળદર પાવડર, સોરી, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટું ટમેટું છે જે મેં એને ખમણી લીધું છે અને આપણે એડ કરી દઈશું. બસ, બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને હા, થોડુંક જોતા પ્રમાણે આપણે પાણી એડ કરશું. તો તૈયાર છે મારું ગલકાનું શાક. પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. હા, કોમેન્ટ કરીને જરૂરથી કહેજો તમને મારી રેસીપી કેવી લાગે છે.